માલા શેષ નાગ લિપટાયો, બાકો તિલક ભાલ ચંદ્રમા, ઘર ઘર અલખ જગાયો.
અંગ વિભૂત ગલે રૂઢમાલા, શેષ નાગ લિપટાયો. બાકો તિલક ભાલ ચંદ્રમા, ઘર ઘર અલખ જગાયો.
આખા શરીર ઉપર ભભૂત લગાવી છે, ગળામાં સર્પ, નાગણીના કુંડળ, હાથમાં સર્પ, એવું ભયંકર સ્વરૂપ. અને પાછું જ્યોતિષ બનીને આવ્યા છે. જ્યોતિષ ખોટું નથી હો. કોઈ એમ કહેતા હોય ને કે જ્યોતિષ ખોટું છે, તો ભાગવત કહે છે મહાદેવજીએ જ્યોતિષનું સ્વરૂપ લીધું અને ભગવાન જેનું સ્વરૂપ લે એ ખોટું હોય? હા, કળિયુગ છે, જ્યોતિષી ખોટા હોઈ શકે, બાકી જ્યોતિષ ખોટું નથી. મહાદેવે સાબિત કર્યું અને એવું રૂપ લઈને આવ્યા અને મા યશોદાએ જોયું અને ગભરાઈ ગયા. પેલી કે છે દાસી કે માં, કાંઈ તમારે જોશ જોવડાવવા હોય તો. અને માં યશોદા ના પાડે. માં કહે છે કે આને જોઈ તો મારો લાલો ડરી જાય, લે આને જેટલી જોઈ એટલી ભિક્ષા આપીને વિદાય કર. ભિક્ષા લઈને આવે માં.
લઈ ભિક્ષા નિકલી નંદરાની, કંચન થાલ ધરાયો. લો જોગી જાઓ આસન પર, મેરો બાલક હે ડયાયો.
લો ભિક્ષા નિકલી નંદરાની, કંચન થાલ ધરાયો. લો ભિક્ષા દેગો આસન જાયો, બાલક મેરો ડરાયો.
नगरी में जोगी आया, के आगे अलख जगाया, भेद कोई समझ न पाया, यशोदा के घर आया। ओ सबसे बड़ा है तेरा नाम, तेरा नाम
ભોલેનાથ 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 ભોલેનાથ
ભોલેનાથ ભોલેનાથ ભોલેનાથ.
માં ભિક્ષા લઈને આવે, કહે છે કે તમારે જેટલી ભિક્ષા લેવી હોય એટલી હું આપી દઉં. મહાદેવ કહે છે અરે માં, આ તારી ભિક્ષાની મારે ક્યાં જરૂર છે? હે? કારણ ચપટી ભભૂત મેં હે ખજાના કુબેર કા. મહાદેવ કે મારે ક્યાં ભિક્ષાની જરૂર છે?
અરે મહાદેવને મનમાં થયું કહી દઉં, ભગવાનના દર્શને આવ્યો ને ખોટું બોલવું, હે કે માં હું તો તારા લાલાના દર્શનને આવ્યો છું, બાકી આ કાંઈ મારે લેવું નથી. કહે છે ના ચાહીએ,
ओ ना चाहिए तेरी दौलत दुनिया और ना कंचन माला, ना चाहिए तेरी दौलत दुनिया और ना कंचन माला। जोगी आयो रे बाला, जोगी आयो।
મહાદેવ કહે છે મારે કંઈ જોતું નથી માં, હું તો દર્શન કરવા આવ્યો છું અને ખાલી દર્શન મને તારા લાલાના કરાવી દે એટલે હું દર્શન કરીને વ્યો જાઉં. માં યશોદા કહે છે કે એ વાત ખોટી, મને તમને જોઈને બીક લાગી જાય, મારો લાલો આટલો નાનો અને તમને જોવે તો ડરી જાય. એટલે કે છે દર્શન તો નહીં થાય. મહાદેવ કે તો દર્શન કર્યા વગર હું જવાનો નથી. માં યશોદા કે પણ ગમે તે થાય હું લાલાને લાવવાની નથી. હવે એક બાજુ જોગી હઠ અને એક બાજુ સ્ત્રી હઠ. આપણે નકામો હજી 3 દી કાઢવાની સ્ત્રી હઠની વાતું કરવી. હાથમાં દીએ કહીશ હો, કહીશ ખરો પણ હાથમાં દીએ. અને બેયની હઠ હામી હામી ટકરાણી અને મહાદેવજીએ અહીંયા ચીપિયો ખોડ્યો કે હવે જાય બીજા. અને મહાદેવ બેય ગયા ધૂણી ધમાવીને. માં યશોદા અંદર ગયા. મહાદેવજી આંખ બંધ કરી, આંખ બંધ કરીને માનો કૃષ્ણને પ્રાર્થના કરે છે કે અરે બાલકૃષ્ણ, હે પ્રભુ, હું તમારા દર્શને આવ્યો છું ને માં મને દર્શન નથી કરવા દેતા, કાંઈક તમે એવી લીલા કરો કે મને તમારા દર્શન થઈ જાય. અને એ બાલકૃષ્ણે જ્યારે સાંભળી લીધું અને એવું રડે, એવું રડે, એવું રડે. માં યશોદા ઘડીકમાં ઘોડિયામાંથી લેન પૈપાન કરાવે, પૈપાન કરાવે ને પાછા ઘોડિયામાં સુવડાવે, છાના નારે પાછા ગોપીના હાથમાં આપ્યો. ગોપી કે મેં તમને ના પાડી હતી, બધાય ભેગા થાય અહીંયા, આને ન લઈ જાઓ, આને નજર લાગશે, નજર લાગશે, તોય તમે લઈ ગયા. અને એને નજર લાગી હોય કે હા હો, એ વાત તારી સાચી. તો કે જાને પૂછી આવ ને, ઓલા બાબા આયા એ કંઈક નજર બજરનું જાણતા હોય તો. અને ગોપી દોડતી આવી હો, આવી કે છે કે બાબા બધુંય જાણો, નજર ઉતારતા જાણો?
મહાદેવ કે મારો મેઇન ધંધો જ ઈ છે કે, હે, નજરમાં તો મારી માસ્ટરી છે કે હું જેની નજર ઉતારું ને દુનિયામાં એને બીજી વખત કોઈની નજર ન લાગે.
જય હો.
અને ગોપીને કહે છે કે પણ તું એને લઈ આવ. તે ગોપી કે ના, માં યશોદાએ કીધું છે કે તમારે જોતું હોય એટલું બીજું બધું આપું, લાલો નહીં. તો કે એમ તો નજર ના ઉતરે, એને સામે તો લાવવો પડે તો જ નજર ઉતરે. અને ગોપી દોડીને પાછી માં યશોદા પાસે જાય, માને કહે છે, માં કહે છે ના લાલો નહીં, પણ હવે લાલો સાનો નો રે, પછી માં કરે શું? અંતે માં યશોદા લાલાને લઈને આવી અને લાલાનું રુદન એટલે અડધું ગોકુળ ભેગું કરી નાખે એવું. અને લાલો રડે. જ્યાં મહાદેવજીને સામે આવ્યા, મહાદેવજીને દર્શન થયા, મહાદેવની આંખો બંધ અને લાલાનું રુદન બંધ અને મહાદેવનું રુદન ચાલુ થઈ ગયું. મહાદેવ રડે, લાલો શાંત થઈ ગયો. માં યશોદા કે જાણે છે તો ખરો, જાણે તો ખરા. લાલાને જોયો ને લાલો બંધ થઈ ગયો, ફટ દઈને નજર ઉતરી ગઈ. મહાદેવ કહે છે કે માં મારી ગોદમાં આપો. માં યશોદા મૂંઝાય, પેલા લટકણિયા નાગ ને સાપ ને બધું હતું ને, માં બીતા બીતા એના ગોદમાં આપે. અને જ્યાં ગોદમાં બાલકૃષ્ણ આવ્યા છે, હર અને હરિની જ્યાં નજર મળી છે, ત્યાં તો મહાદેવ સમાધિષ્ઠ થઈ ગયા છે. ઓલી નાગણીઓ ફૂફાડા મારે ને માં યશોદા આમ ધ્રુજી જાય છે હો, કે હમણાં કાંઈ કરી ન લે તો સારું. અને લાલોય સૂતો સૂતો પાછો પાટા મારે છે. હે? અને માં યશોદા કહે છે મહાદેવને કે બાપજી તમે જ્યોતિષ બ્યોતિષ બધુંય જાણો? કે હા જાણું ને. તો કે એટલું કહેશો કે મારા લાલાના લગ્ન ક્યારે થશે? અને મહાદેવજી ખખડી ગયા હો. એ કે હજી તારો એક બે દીનો ને ચાર દીનો લાલો અને અત્યારથી તને લગ્નની માં પડી છે, હે? પણ કે હા હું જાણું છું. મહાદેવ કહે છે કે માં તારા લાલાના લગ્ન નહીં થાય. અને માં યશોદા તો એકદમ ઢીલા થઈ ગયા. આવડી મોટી ઉંમરે મારા અહીંયા લાલો આવ્યો અને મારા લાલાના લગ્ન નહીં થાય? અરે રે, દુઃખમાં આવી ગઈ માં. અને મહાદેવ કહે છે માં તારા લાલાના લગ્ન નહીં, લગ્નો થશે. 16,108 તારો લાલો લગ્ન કરશે. અને માં યશોદા આનંદમાં આવી ગઈ અને બાલકૃષ્ણને માં યશોદાની ગોદમાં આપી અને પરમાત્માએ બાલકૃષ્ણની પ્રદક્ષિણા કરી છે. અને પછી
पंच बेर परिक्रमा करके सुंडी नाद बजायो रे।
पंच बेर परिक्रमा करके श्रृंगीनाद बजायो। ओ सूरदास बलिहारी कन्हैया, सूरदास बलिहारी कन्हैया, जुग जुग जिए तेरो, जुग जुग जिए तेरो, जुग जुग जिए तेरो जायो।